નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલમાં ગ્લોબલ ત્યારે હિન્દુ કાઉન્સિલ સંસ્થા દ્વારા વિદેશોમાં મોરારી બાપુના કથા કરવા પર પ્રતિબંધ કરવાની ત્યારે વિચારણા ચાલી રહી હોવાના એક સમાચાર વાયરલ થયા છે. આ પેપર કટિંગમાં જણાવ્યું છે કે હિન્દુ સંગઠનો એક વિવાદિત ગતિવિધિઓ અને જોઈને મોરારી બાપુ પર પ્રતિબંધ લગાવવા માટે વિચારણા કરી રહ્યા છે. હવે મોરારી બાપુ પોતાની છબી સુધારવા માટે સનાતનના એક સંપ્રદાયને નિશાન બનાવી રહ્યા છે અને રોજ ઝેર ઓકતા રહે છે. આ વાતને ધ્યાનમાં રાખીને સનાતન સંપ્રદાયના જ્ઞાની સંતો અને મંતવ્યો પર આવ્યા છે. મોરારી બાપુએ સનાતનની પરવા નથી, આથી તેમને કથામાં દૂર કરવામાં આવે તેમ તેમની કથા પર પ્રતિબંધ લગાવવામાં આવે તેવી પ્રકારના સમાચાર સામે આવ્યા છે. વાયરલ સમાચારમાં લખાયું છે કે સર્વમાન્ય સનાતન આવી સંત સમિતિનો આદેશ છે કે મોરારી કે જે રામકથામાં અલી મોલાની ધૂન ગાય છે, રામાયણમાં ઉર્દુ ગઝલ ગાય છે, તેમજ ત્યારે સનાતન ત્યારે મુસ્લિમો એવી કવિતાઓ વાંચવા સલાહ આપે છે, જે રજનીશ આદર્શ માને છે, સ્મશાનમાં ફેરા પડવા જોઈએ તેવી વાતો કરે છે, એકાદશી વ્રત કરવાનું વખાણ કરે છે. આ તમામ વાતોના વિડીયો સોશિયલ મીડિયામાં જોયા બાદ સનાતન સંતો અને આ તમામ વાતોને ધ્યાને લઈને મોરારી પાખંડી અને સનાતન વિરુદ્ધ ગણાવ્યો છે. સાથે સાથે જણાવવામાં આવ્યું છે કે મોરારી સમાજમાં સમય સમય વિવાદવાદ ઊભા કરવા માટે સનાતન પ્રચલિત છે. વાયરલ ફોટામાં લખાયેલું છે કે સનાતન ધર્મમાં અલગ અલગ માન્યતાવાળો અનેક સંપ્રદાયો શાંતિપૂર્ણ રીતે સમાજને આધ્યાત્મિક તરફ દોરી રહ્યા છે. ત્યારે મોરારી કે જે અલ્લાહનો ઉપાસક છે તે સનાતન ધર્મના કોઈ કોઈને સંપ્રદાયને કોઈ કોઈ વાતે નિંદા કરે તે સનાતન ધર્મના અંગોને ખંડિત કરી રહ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.